અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ કે જાણે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા આવી હોય આ સિસ્ટમ એમ દ્વારકાના દરિયાના કાંઠામાં મિત્રો કેટલી કલાકોથી સતત સક્રિય જોવા મળી રહી છે અને દ્વારકાની અંદર આજે થયું મેઘ તાંડવ. મિત્રો દ્વારકામાં ટોટલ આખા વર્ષની અંદર ચોમાસાનો જેટલો કુલ વરસાદ જોવા મળે છે એટલો વરસાદ મિત્રો માત્ર અડતાલીસ કલાકની અંદર દ્વારકાની અંદર જોવા મળી ગયો. અત્યાર સુધીની અંદર બાવીસ ઇંચ સુધીનો મિત્રો ટોટલ મેઘ તાંડવ જેવો વરસાદ દ્વારકાની અંદર જોવા મળ્યો છે. ગઈકાલ પોરબંદરની અંદર મેઘ તાંડવ થયું હતું તો આજે દ્વારકાની અંદર મિત્રો પાણી પાણી જળબંબાકાર. અને મિત્રો હજુ આજ વરસાદી સિસ્ટમ પશ્ચિમી દરિયાના કાંઠાની અંદર સતત સક્રિય જોવા મળી રહી છે અને છેલ્લા ત્રણ દિવસથી આ સિસ્ટમની અસર પશ્ચિમ સૌરાષ્ટ્ર સાથે દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળી રહી છે અસર. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે વરસાદી સિસ્ટમ બાદ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ પણ અત્યારે ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે અને હવે પછી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધવાનું છે. હવામાન વિભાગ તરફથી મિત્રો રાત્રિના બાર વાગ્યા સુધીની અંદર કયા ભાગોને રેડ અને ઓરેન્જ એલર્ટની અંદર મૂકવામાં આવ્યા છે, તો સાથે જ ભારતીય હવામાન વિભાગે દેશના અન્ય રાજ્યોની અંદર ડિપ્રેશનની અસરના ભાગરૂપે કયા ભાગોની અંદર એલર્ટ કયા આપવામાં આવ્યા છે આ તમામ આપણે જાણીશું. અને મિત્રો અત્યારે પણ ગુજરાતના કયા ભાગોની અંદર મેઘ તાંડવ જેવો વરસાદ જોવા મળી રહ્યો છે અને વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથે ભયાવહ કડાકા અત્યારે મિત્રો રાજ્યના અમુક ભાગોમાં જોવા મળ્યા છે, તો આ તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ અત્યારે પણ પશ્ચિમી દરિયાની અંદર સક્રિય જોવા મળી રહી છે. જો કે આ સિસ્ટમ હવે પછી મિત્રો થોડી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ખસી છે અને જેના ભેજવાળા વાદળોનું જોર અત્યારે દરિયાની અંદર જોવા મળી રહ્યું છે. પાકિસ્તાન લાગુના કરાચી લાગુના ભાગોની અંદર હવે આ વરસાદ આપી રહી છે, પરંતુ હજુ પણ આ સિસ્ટમ આજે પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જેમાં ખાસ દ્વારકા અને જૂનાગઢના કેટલાય વિસ્તારોની અંદર આજે પણ મિત્રો કેટલોય ધોધમાર વરસાદ આ સિસ્ટમે આપ્યો છે. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે અત્યારે આ સિસ્ટમની અસરના ભાગરૂપે આ નબળી પડેલી થોડી સિસ્ટમ મિત્રો દક્ષિણી ગુજરાત આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં એનો ટુકડો જોવા મળ્યો છે અને જેને લઈ આ સિસ્ટમ થોડી ઉપર આવી છે ને જેને લઈ રાજકોટની અંદર થોડી કલાકની અંદર મિત્રો રાજકોટમાં તીવ્ર વીજળીના કડાકા અને ગડ કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, હજુ પણ આવનારી કલાકોને લઈ હવામાન વિભાગે અમુક જિલ્લાને આપી દીધું છે રેડ એલર્ટ. તો અહીં તમે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજ સાંજ દરમિયાન ભારતનો જે એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો છે તે જોઈ શકો છો કે મિત્રો ડિપ્રેશનની અસરના કારણે મધ્ય ભારતના અત્યારના રાજ્યો છે જ્યાં હવામાન વિભાગે રેડ અને ઓરેન્જ એલર્ટ વરસાદને લઈને આપી દીધું છે. જેની અંદર આજ જોઈ શકો છો તો ગુજરાતની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે, એટલે કે એક્શન લેવાને લઈ સતર્ક રહેવા માટે. તો બીજી તરફ એકવીસમી જુલાઈનો પણ જે મેપ રજૂ કરવામાં આવ્યો છે જેની અંદર ગુજરાત સંપૂર્ણ ગુજરાતની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. આવતીકાલ મિત્રો બંગાળની ખાડીની ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ કે જે આવનારી કલાકોની અંદર થોડી નબળી પડીને વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે અને જેને લઈ એકવીસમી જુલાઈના દિવસે મધ્યપ્રદેશ હોય, ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે જ છત્તીસગઢ અને ઓડિશા લાગુના વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર હવામાન વિભાગ તરફથી જે ભારતની અંદર કયા ભાગોની અંદર વરસાદ કેટલો નોંધાણો છે જેનું અહીં જોઈ શકો છો કે નિર્દેશ કરવામાં આવ્યો છે. જેની અંદર ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર મિત્રો આજ વહેલી સવાર સુધીનો જે નકશો રજૂ થયો છે જેની અંદર દક્ષિણી અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો કે જ્યાં લાલ અને પીળા ટપકા જોવા મળી રહ્યા છે એ ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ દર્શાવવામાં આવ્યો છે. અને બીજી તરફ આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમના કારણે મિત્રો આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા આ લાગુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમ વરસાદ પાડી રહી છે ને જેમાં અતિ ભારે વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ મિત્રો પશ્ચિમી ભારતના ઘાટના જે વિસ્તારો છે જેમાં મુંબઈથી લઈ કર્ણાટકથી લઈ કેરળ સુધીના દરિયાના અરબી સમુદ્રના કાંઠાની અંદર પણ અતિ ભારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકની અંદર નોંધાણો છે, આ નકશામાં રજૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો આ સાથે જ આપણે જાણીએ તો મિત્રો રાત્રિના બાર વાગ્યા સુધીની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. તો મિત્રો હજુ પણ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમના કારણે વીસ જુલાઈના બપોર પછીનો જે રજૂ કરવામાં આવેલો નકશો તમે જોઈ શકો છો કે જેમાં મિત્રો આજ રાત્રિના બાર વાગ્યા સુધી સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ ચાર જિલ્લાને રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ આવનારી કલાકોમાં ભારે વરસાદ પડવાને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર રેડ એલર્ટનું સિગ્નલ રહેશે.
તો આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લા જેમાં ભાવનગર જિલ્લાના દરિયાના કાંઠાના વિસ્તારો, અમરેલી હોય, રાજકોટ હોય, જામનગર હોય, આ સાથે જ કચ્છની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારી કલાકોને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે, તે એટલે વિસ્તારોમાં અતિ ભારે વરસાદ હજુ આગામી કલાકોમાં ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદની અંદર યલો એલર્ટ, એટલે કે વિસ્તારોમાં પણ હજુ આવનારી કલાકોમાં ભારે વરસાદ યલો એલર્ટ અને વડોદરા, છોટાઉદેપુર, દાહોદની અંદર યલો એલર્ટ આજ રાત્રિના બાર વાગ્યા સુધી હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે મિત્રો આપ અહીં જોઈ શકો છો તો એકવીસમી જુલાઈનો પણ નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આવતીકાલ જોવા જઈએ તો ગુજરાતની અંદર ચાર જિલ્લાની અંદર રેડ એલર્ટ રહેશે, જેમાં મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને દક્ષિણી ગુજરાતની અંદર નવસારી અને વલસાડ બે જિલ્લા રેડ એલર્ટની અંદર અત્યારે અનુમાનિત કરવામાં આવ્યા છે. અને બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે એકવીસ જુલાઈનું રજૂ કરવામાં આવ્યું છે. એટલે કે ભાગોમાં અતિ ભારે વરસાદ, તો દક્ષિણી ગુજરાતના સુરતની અંદર પણ અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. બાકી કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર સહિત પૂર્વ ગુજરાત લાગુના તમામ વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. સાથે જ મિત્રો બાવીસમી જુલાઈનો પણ નકશો રજૂ કરવામાં આવ્યો, જેની અંદર બાવીસમી જુલાઈના દિવસે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી આ બે જિલ્લાની અંદર ભારતીય અને ગુજરાત હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ અને ડાંગ આવા ચાર જિલ્લા અને સૌરાષ્ટ્રના બે એમ થઈને સાત જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ રીતે મિત્રો એકવીસ અને બાવીસ તારીખે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ અમુક જિલ્લામાં ખાબકી શકે. તો સાથે જ મિત્રો પોરબંદર, જુનાગઢ, સોમનાથ, આ સાથે જ બોટાદ, ભરૂચ, નર્મદા અને તાપી આ વિસ્તારોની અંદર બાવીસ તારીખે મિત્રો ઓરેન્જ એલર્ટ રહેશે. તો મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા બે જિલ્લા અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ બાવીસ તારીખનું આપવામાં આવ્યું છે. આ સાથે જ ત્રેવીસ તારીખની પણ અપડેટ આપણે જોઈએ તો મિત્રો હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી તો ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રજૂ કરવામાં આવી, જેમાં ત્રેવીસમી જુલાઈનો પણ નકશો જોઈ શકો, જેમાં દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લા અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના જિલ્લા જેમાં ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ એ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ ત્રેવીસમી જુલાઈએ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે. બાકી મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર યલો એલર્ટ હવામાન વિભાગે મિત્રો ભારે વરસાદનું સિગ્નલ ત્રેવીસમી જુલાઈનું આપી દેવામાં આવ્યું છે. સાથે જ ચોવીસ તારીખનો પણ નકશો જોઈ શકો છો મિત્રો, વરસાદ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ચોવીસમી જુલાઈએ જોવા મળી શકે છે ને જેમાં હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, આ વિસ્તારો ઉત્તરી ગુજરાતના છે કે જ્યાં હજુ સારો વરસાદ ઘણા વિસ્તારોમાં નથી થયો. તો મિત્રો, ચોવીસમી જુલાઈએ હવામાન વિભાગે એ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ અત્યારે રજૂ કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. બાકીના જે વિસ્તારો છે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાત અને અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લીની અંદર રેડ એલર્ટનું સિગ્નલ ચોવીસમી જુલાઈના રોજ આપવામાં આવ્યું છે. તો આ સાથે જ મિત્રો, આજે આવનારી કલાકોને લઈ એટલે કે આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ગાજવીજની જે આગાહી આપવામાં આવી છે એમનો પણ મેપ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવનારી કલાકોને લઈ હળવાથી મધ્યમ સુધીની ગાજવીજ સાથે મિત્રો એમાં પણ સૌરાષ્ટ્રના ઘણા ભાગો હોય, જેમાં મિત્રો આજ બપોર બાદ રાજકોટ રાજકોટના ઘણા વિસ્તારોની અંદર આ જ રીતે ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી રજૂ કરવામાં આવેલી છે. અને મિત્રો, તમે અહીં લાઈવ અત્યારનું સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો કે જેની અંદર અત્યારે રાજકોટ લાગુ આજુબાજુના વિસ્તારો હોય, જામનગર આજુબાજુના વિસ્તારો હોય ને અત્યારે બોટાદની આજુબાજુ પણ ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. અત્યારે હવે સાંજ થવા આવી છે ને મિત્રો, તમે જોઈ શકો છો કે રાજકોટના વિસ્તારો હોય, જામનગરના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર આગામી કલાકોમાં વધે તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આપણે ચાર્ટ અને મોડલના આધારે પણ આગાહી જોઈ લઈએ તો તમે અહીં જોઈ શકો છો કે આવનારી કલાકોની અંદર અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમના કારણે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિ ભારેના અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. મિત્રો, અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમનો ટુકડો અત્યારે ઉત્તરની દિશા તરફ ખસતો જોવા મળ્યો છે ને જેને લઈ જો વધારે પડતો ઉપર આવશે તો મિત્રો ગીર સોમનાથ, જુનાગઢના અમુક વિસ્તારો હોય અને એ જ લાગુના રાજકોટના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલી લાગુના વિસ્તારો, જેમાં તમે જોઈ શકો છો કે અમરેલીના, ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારોથી લઈ જુનાગઢના, જામનગર અને પોરબંદરના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને હવામાન વિભાગે પણ આ જિલ્લામાં રેડ એલર્ટનું સિગ્નલ આપી દીધું છે. અને મિત્રો, જેમ જેમ આપ જોઈ શકો છો રાત્રિ દરમિયાન પણ પશ્ચિમી સૌરાષ્ટ્ર અને દક્ષિણી લાગુ સૌરાષ્ટ્રના વચ્ચેના કાંઠાના વિસ્તારો હોય, જેમાં જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ એ વિસ્તારોની અંદર મિત્રો આજ રાત્રિના સમયગાળા દરમિયાન પણ ભારે અતિ ભારે વરસાદ શરૂ રહે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને ખાસ ઉત્તરી ગુજરાતની વાત કરીએ તો ઉત્તરી ગુજરાતના વાતાવરણની અંદર પણ અમુક ભાગોની અંદર પલટો આવી શકે છે. બાકી સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને જામનગરના ભાગોની અંદર પણ આવનારી કલાકોમાં આ સિસ્ટમની અસરના ભાગરૂપે અત્યારે હવે પછી આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રની અંદર ધકેલાતી જોવા મળી છે ને જેને લઈ નૈઋત્યના પવનો અરબી સમુદ્રમાંથી આવશે ને રસ્તો ખુલ્લો થઈ જશે તો સૌરાષ્ટ્ર સહિત અંદરના ઉત્તરી ગુજરાત સુધીના ભાગોની અંદર આ નૈઋત્યના પવનોના કારણે વરસાદ પડવાની સંભાવના હવે પછી વધી રહી છે. ને મિત્રો, ખાસ હવે પછી આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે, કારણ કે બંગાળની ખાડીનું ડિપ્રેશન એકવીસ તારીખની સાંજથી ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર એ ડિપ્રેશનના વાદળો મિત્રો પહોંચી જશે ને વાદળોનું ઝુંડ ધીમે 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 ગુજરાતના અન્ય ભાગો તરફ આગળ વધશે. અને અત્યારે પણ આ ડિપ્રેશનના વાદળાઓ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે ને જેને લઈ આજ રાત્રિ દરમિયાન મિત્રો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ હજુ આવનારી કલાકોમાં જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ રીતે મિત્રો હવે પછી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધશે. એમાં ઉત્તરી ગુજરાતના વિસ્તારના લોકો માટે મિત્રો ખાસ કરીને બાવીસ તારીખથી અને ત્રેવીસ તારીખથી જોઈ શકો છો કે વરસાદ ઘણા ભાગોની અંદર સારા વરસાદો જોવા મળશે. ઉત્તરી ગુજરાતની અંદર બાવીસ તારીખના બપોરના સમયગાળા દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, પાટણ, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી.